શ્રી સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત તારીખ ચૌદ અને પંદરના મહા મેડિકલ કેમ્પને ખુલ્લું મુકાયું. તજજ્ઞ ડોક્ટરોની ટીમ દ્વારા આવનાર દર્દીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને જો જરૂર જણાય તો જ્યાં સુધી આવનાર દર્દી એકદમ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી સારવાર તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. તારીખ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવાર બ્લડ ડોનેટ કેમ્પ પણ રાખવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. શ્રી સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત મહા મેગા મેડિકલ કેમ્પના યજમાન શ્રી રાજેશભાઈ સામજીભાઈ દયાતભાઈ નંદા બિટ્ટાવાળા રહ્યા છે. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા સો ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સો લોકો ઉપસ્થિત રહી ત્રિદિવસીય સતચંડી મહાયજ્ઞમાં જોડાઈ અને આરોગ્ય બાબતે ચેકઅપ કરાવી જરૂરતમંદ લોકો મહા મેગા મેડિકલ કેમ્પનો લાભ લે તેવી અપીલ કરવામાં આવી છે.
સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ જે ગાતા તળાવ મધ્યે કાર્યરત છે અને આજે mega medical camp, blood donation આવા અનેક સેવાકીય કાર્યો અને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સપ્તચંડી યજ્ઞનું પણ આયોજન આજે થયું છે, ત્રણ દિવસ સુધી ચાલશે. આ પ્રાંગણની અંદર જે આપણે બેઠા છીએ, અનેક સેવાકીય કાર્યો દર વર્ષે અહીંયા યોજાતા હોય છે. ધાર્મિક કાર્યો હોય, સેવાના કાર્યો હોય. અહીંયા અબોલા જીવ ગૌ માતાની પણ સેવા કરવામાં આવે છે. પાંજરાપોળ અને ગૌશાળા અહીંયા કાર્યરત છે. અનેક પ્રવૃત્તિઓ છેલ્લા અનેક વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. કોરોના મહામારી વખતે પણ અહીંયા કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, સરસ મજાની હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી. હું આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અને દાતા પરિવારોને મારા ખૂબ હૃદયપૂર્વક અભિનંદન, શુભકામનાઓ આપું છું. અબડાસાના આ વિસ્તારની અંદર જ્યારે આ પ્રકારના કાર્યો થતા હોય અને જેમ કીધું કે આજે પાંચસો કરતાં વધારે બ્લડ ડોનેશનના માધ્યમથી આજે બ્લડ એકત્ર કરવામાં આવશે, એવી જ રીતે અનેક લોકો આજે મેડિકલ ફ્રી મેડિકલ કેમ્પની અંદર પણ નિદાન કરશે. આપણા સૌ માટે અને સમાજ માટે ખૂબ આનંદની વાત છે.
વિચાર એટલે મારું ગામનું નામ બિટ્ટા છે, તો અબડાસાના આ છેવાડાના ગામમાં જ હું મોટો થયો છું. તો નાનપણથી આ પરિસ્થિતિ અમે જોતા આવ્યા છીએ કે સહી સમયે ઈલાજ નથી મળતું, યા તો ગામડામાં લોકો થોડુંક આળસ કરે છે, ડૉક્ટર પાસે દેખાડવા નથી જતા. તો આવા ટાઈપનું એક મેડિકલ કેમ્પ અને ભવિષ્યમાં અબડાસા તાલુકામાં એક સારી હોસ્પિટલ બી થવી જોઈએ, આવો વિચાર અમને નાનપણથી જ હતું. સ્કૂલમાં જ જ્યારે ભણતા હતા ત્યારે બી અહીંયાની જ હાઈસ્કૂલમાં સવાલ હતો કે ભાઈ મોટા થઈ શું બનશો, તો ત્યારે ખબર નથી, ડૉક્ટર એમ બોલતા હતા, કારણ કે જરૂરત હતી અહીંયા અને છેવાડાનો વિસ્તાર છે, અહીંયા સમય પર અગર સારવાર નથી મળતી એના લીધે ઘણા બધા પરિવાર પોતાના હિતેચ્છુઓને ખોયો છે. તો જ્યારે બાપુ આવ્યા અને કીધું કે સતચંડીનું મહાયજ્ઞ છે અને મને કીધું કે આવી ટાઈપની ઈચ્છા છે મારી, તો મેં કીધું બાપુ આપણને સો ટકા કરવું જોઈએ, તમે આગળ વધો, અમે છીએ પાછળ. અને આટલું ભવ્ય અને ખરેખર આ બી આમાં મેં જોયું કે પાંચ વર્ષથી લઈને આઠ વર્ષના છોકરાઓ બી મેડિકલ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખરેખર અમે નાના હતા ત્યારે નાનપણમાં જે અમુક વસ્તુ સારવાર લઈ લે તો એને પરમિનન્ટ સોલ્યુશન મળી જાય, અને નાનપણમાં એ બેઝિક સારવાર નથી મળતી, ભવિષ્યમાં એ પ્રોબ્લેમ સોલ્વ નથી થતી. એવા ઘણા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, જોયા છે. તો આ રીતના મેડિકલ કેમ્પ હર વર્ષે છ મહિને આયોજન થવું જોઈએ. રાતા તળાવ સેન્ટર છે આખું અને અહીંયા ઓલરેડી સતચંડી મહાયજ્ઞ હતું અને અઢાર વર્ણ લાભ લઈ શકે, કારણ કે અહીંયા ગૌ સેવા બી થઈ રહી છે. તો બધા કાર્ય જે થઈ રહ્યા છે, જનસેવા સાથે પ્રભુ સેવા અને જનસેવાથી જ પ્રભુ સેવા, આ એક સંકલ્પ છે. તો આમ બી અમે નોર્મલી કરતા જોઈએ છીએ, જાણે અજાણે નામ આપતા નહીં આપતા, પણ અત્યારે આ લાભ મળ્યો અને ખરેખર અમને દિલથી ખુશી છે કે આવું મહા medical camp, mega medical camp અને આટલું સ્પીડથી ચોવીસ કલાકમાં ઊભું કરેલું, જે ખરેખર અદ્ભુત છે અને ભવિષ્યમાં આવા કાર્યો હજી થતા રહે એવી અમને ઈચ્છા છે.
આજે આ પર્વ એટલે ખરેખર ઓધવરામ સત્સંગ મંડળ અને શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ અને એ ટ્રસ્ટની જે કાર્ય પદ્ધતિ છે અને એ આ છેવાડાના વિસ્તારમાં જે એક સોચ રાખી છે અને કટિબદ્ધતા રાખી છે કે મને આરોગ્ય પ્રત્યે પણ હું કટિબદ્ધ છું. તો અમે આવેલ મુંબઈથી બધા બધા કમલેશભાઈ સાથે જગદીશભાઈ, પુષ્પાબેન, અમે એક એવો વિચાર કરીએ છીએ કે આ છેવાડાના વિસ્તારમાં આરોગ્યની કોઈ ખાસ સગવડ નથી. હું મારું વતન નલિયા છે, તો નલિયામાં ક્યારેક કોઈ ઇમરજન્સી થાય તો અહીંયાથી ભુજ જવું પડે છે અને ભુજ અહીંયાથી સો કિલોમીટરમાં પોણા બે કલાકમાં એવી ઘણી બધી કેઝ્યુઅલિટી મેં જોઈ છે. કોવિડની તો એક અલગ વાત છે, પણ જનરલ પણ એક કેઝ્યુઅલિટી જોઈ છે કે તે આ વિસ્તારમાં અમારી પાસે કોઈ આરોગ્યની ખાસ સેવા નથી. તો આ સદગુરુ મેડિકલ સેવા ટ્રસ્ટ, શ્રી છોટુભાઈ, શ્રી મંજીભાઈ, આ લોકોએ જે પણ જેવી રીતે એક બીડું ઝડપ્યું છે એ સારી રીતે અને સુગમ રીતે પૂર્ણ થાય એ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.
સેવાધામ રાતા તળાવ એટલે ત્રિવેણી સંગમ છે. અહીંયા ગૌ સેવા, માનવ સેવા અને શક્તિની આરાધના થાય છે. અહીંયા સતચંડી મહાયજ્ઞ પણ થાય છે. ખરેખર આ સરહદી વિસ્તાર, છેવાડાનો વિસ્તાર છે. આપણા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાનો એક અલગ એકદમ એકદમ સરહદી વિસ્તાર છે, જ્યાં મેડિકલ સુવિધાઓ આપણને, હું અહીંયા કચ્છમાં રહી ગયો છું તો આપણને ખબર છે કેટલી બધી સુવિધાઓની જરૂર છે. હજી પણ સમય જતાં હજી પણ સુવિધાઓ ઊભી થઈ નથી. તો આ બહુ સરસ પ્રયત્ન છે જે મેં પહેલી વાર જોયો છે કચ્છમાં કે આવી રીતે એસીવાળો કોઈએ આ કેમ્પ રાખ્યો હોય, મેડિકલ કેમ્પ મેં નથી જોયો. આ ફર્સ્ટ ટાઈમ મેં જોયો છે કે ખરેખર એમની આ સોચ છે બહુ સરસ છે. અને આ જે આજે જમીન પર જે થાય છે ને કાર્ય, એ કાર્યોને બહુ સફળતા મળે છે હંમેશા. અમે જોયું છે વીસ વર્ષ પહેલાં બી અહીંયા અમારી એક ભગવત આપણે ભાગવત કથા થઈ હતી, ત્યારે આટલા માણસો મેં જોયા હતા અને પછી ત્યાર પછી મેં આટલા માણસો જોયા છે. અમે મુંબઈથી ભાનુશાલી સમાજ, ઇતર બધા જ સમાજ, અમે ઘણા બહોળી સંખ્યામાં આવ્યા છીએ અને આ માનવ મેદનીનો જે દર્શન થયા ને આ જે માનવ સેવાના દર્શન થયા, ખૂબ ખૂબ ધન્યવાદ. પૂરી ટીમને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. જય માતાજી.